આ દુનિયામાં ઈશ્વરે દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક કળા, વિશેષતા આપી હોય છે. કોઈ સંગીત ક્ષેત્રે, ગાયન ક્ષેત્રે, વાદ્ય ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે આગવું સ્થાન મેળવે છે અને પોતાની પ્રતિભાને ઉજાગર કરે છે અને સમાજમાં સારી પ્રતિષ્ઠા મેળવે છે, જેને આપણે અદાકારા માનીએ છીએ. આવા જ પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા અને તમને સાહિત્ય ક્ષેત્રમાં રુચિ ધરાવતા વિસાવદરના એક સાહિત્યકાર કવિ તેજસ ઉર્ફે અતુલ કાલાવાડિયા, કે જેઓ સારી એવી કવિતાઓ, કાવ્યની રચના કરી અખબારોની અંદર તેમજ Facebook ઉપર પ્રકાશિત કરે છે અને જેના ઘણા બધા રસિકો પણ જોવા મળે છે. એવી જ આ પ્રતિભા સંપન્ન વ્યક્તિત્વને આજે આપણે મળીએ અને એમની લખાયેલી અદ્ભુત કાવ્ય રચનાઓને માણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આપણા વિસાવદર તાલુકાની અંદર હાલ એવી ઘણી છુપી પ્રતિભાઓ છે કે જેનામાં કંઈક ટેલેન્ટ રહેલું છે. ફોર એક્ઝામ્પલ, આપણે અહીંયા વિસાવદરના શિક્ષક શ્રી પરમાર સાહેબ કે જે પોતે અદ્ભુત ચિત્ર ડ્રોઈંગ કરી શકે છે, એવા વિસાવદરની અંદર ઘણી પ્રતિભાઓ છે કે જેનામાં કંઈક ટેલેન્ટ છુપાયેલું છે. તો મિત્ર, આજે આપણે આવા જ એક પ્રતિભા અતુલભાઈ કાલાવડિયા કે જેઓ પોતે સાહિત્યની અંદર ખૂબ જ ઊંડો રસ ધરાવે છે અને એમની સાહિત્યિક રચનાઓ છે એ ઘણી વખત આપણને અખબારોની અંદર અને ઘણી વખત આપણને ફેસબુકની અંદર પણ જોવા મળે છે. તો મિત્રો, આજે એવા જ એક પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા અતુલભાઈ કાલાવડિયા કે જેઓ અર્જુન સ્ટુડિયો ના એક મેમ્બર તરીકે પણ અહીંયા પ્રખ્યાત છે. તો આજે આપણે એમને રૂબરૂ મળીએ અને જાણીએ કે પોતે કેવી કેવી રચનાઓ અત્યાર સુધીમાં તેમણે બનાવેલી છે. નમસ્કાર અતુલભાઈ.
નમસ્કાર નમસ્કાર શ્યામભાઈ, કેમ છે, મજામાં?
અતુલભાઈ, આપણે થોડોક સમય માટે બે ચાર પ્રશ્ન હું પૂછીશ. પહેલાં તો આપણે એ જાણવું છે કે આપને આ સાહિત્યિક ઇન્ટરેસ્ટ એમાં આપને ક્યારથી રસ ઉદ્ભવ થયો?
જ્યારે હું કોલેજમાં હતો, આમ કહો તો સ્કૂલમાં હતો, ત્યારથી જ મારા અમુક એવા મિત્રો હતા જે સાહિત્ય ક્ષેત્રે રુચિ ધરાવતા હતા. એમાંના ઘણા મિત્રો છે, દાખલા તરીકે સલીમભાઈ શેખ છે, પછી કુરબાનભાઈ છે, પછી અશોકભાઈ પંચાલ છે, જે નાજુક નામ તરીકે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારું નામ ધરાવે છે કવિ ક્ષેત્રે.
બસ એવા મિત્રોના પ્રભાવમાં આવી અને મને પણ એમ થયું કે મને સાહિત્યની અંદર ઓટોમેટિક રસ જાગ્યો અને ક્યારેક ક્યારેક લખવાની ચેષ્ટા કરી લેતો, એટલે થોડુંક થોડુંક લખતો ક્યારેક. આમ હું મોટો કોઈ કવિ નથી, પણ મને આમ મારા નિજાનંદ માટે ક્યારેક ક્યારેક લખું છું.
અતુલભાઈ, હાલ અત્યારે આપ કયા બિઝનેસ સાથે જોડાયેલા છો?
મારો મુખ્ય બિઝનેસ તો અત્યારે ફોટોગ્રાફી છે. સ્ટુડિયો, વિડીયો શૂટિંગ ને ફોટોગ્રાફી કરીએ, પણ સાથે સાથે સાહિત્યિક ક્ષેત્રે મને રુચિ છે, એટલે જુનાગઢમાં કે ત્યાં ક્યાંય એવા કવિ સંમેલન કે એવું કંઈ હોય તો મને એમ થાય કે ત્યાં જવું જોઈએ અને હું જાઉં. ત્યાં ઘણા બધા નવા નવા કવિઓની મુલાકાત થાય, એ મને ગમે, એની રચનાઓ સાંભળવી ગમે અને એની પાસેથી ઘણી બધી પ્રેરણાઓ મળે. મિલિંદભાઈ ગઢવી છે, જુનાગઢના યુવા કવિ, પછી ભરતભાઈ વિંજુડા છે, જે મૂળ તો સાવરકુંડલાના છે પણ જુનાગઢમાં છે અત્યારે, પછી શૈલેષભાઈ ગઢવી છે, ઘણા બધા કવિઓ છે. એની એના એના સંપર્કમાં આવ્યા પછી આપણને અંદર ઓટોમેટિક પોઝિટિવ ઉર્જા જાગે અને આપણને એમ થાય કે આપણે કેવા નસીબદાર છીએ કે આપણે આવા સરસ કવિના સંપર્કમાં છીએ. તો એના પ્રભાવથી એમ કે સાહિત્ય ક્ષેત્રે કંઈક લખવાનું મન થાય મને, એટલે ક્યારેક ક્યારેક લખીએ.
અતુલભાઈ, આમ જોઈએ તો દર્શક મિત્રોએ ઘણા ફેસબુકના જે મિત્રો છે એમણે તો આપની રચનાઓ જોઈ હશે, સાંભળી હશે અને ઘણી વખત અખબારોની અંદર પણ તમારી રચનાઓ જોવા મળી છે, પરંતુ હાલ આપનું નવું કલેક્શન જે કાંઈ હોય એવું કોઈ રચના ખરી?
નહીં, મેં છૂટક છૂટક ઘણી બધી રચનાઓ કે કવિતાઓ લખી છે, પણ એને મેં બહુ સિરિયસલી લઈ અને ટૂંકમાં એની એક બુક પ્રકાશિત કરવી એવો ક્યારેય વિચાર કર્યો નથી. પણ ઘણા કવિઓનું આ બધું જે કલેક્શન જોઈ અને મને પણ થાય કે આટલી બધી રચનાઓ ભેગી થઈ છે તો હું કંઈક કરું, તો લખીએ છીએ અને અત્યારે કલેક્શન ભેગું કરું છું અને ટૂંક સમયમાં એક મારી બુક રિલીઝ થાય, પ્રકાશિત થાય એવી ઈચ્છા છે, આપા ગીગાની દયા થાય તો.
આપને હાલની કોઈ નવી આપે જે કંઈ રચના કરી હોય તો એ દર્શક મિત્રોને સંભળાવશો?
હમણાં લગભગ પંદર વીસ દિવસ પહેલાંથી શરૂ કરેલી ને આજે જ પૂરી થઈ એવી એક રચના છે છે મને ગમે છે, એ તમને સંભળાવું કે આ હૃદય તારું થયું છે જ્યારથી, શુભ એક ધારું થયું છે ત્યારથી, કે જે થયું ના કોઈ દી નફરત વડે, એ થયું છે એક ધારા પ્યારથી, કે સત્યના પક્ષે લડે છે પાર્થ સમ, સત્યના પક્ષે લડે જે પાર્થ સમ, અર્જુનની જેમ જે સત્યના પક્ષે લડશે એની વાત છે કે સત્યના પક્ષે લડે છે પાર્થ સમ, એ જ પામે માધવાને સારથી, અને રોજ ભીતરથી સ્મરણ તું રાખજે, રોજ ભીતરથી સ્મરણ તું રાખજે, હુંય હોકારો દઈશ જા બહારથી. અને એ જ આખર નિખરે કંચન બની, જે ટીપાયા એરણે ઓજારથી. અને છેલ્લી પંક્તિ છે મક્તા કે એટલે તેજસ બધાને પ્રિય છે, તેજસ મારું ઉપનામ છે, કે એટલે તેજસ બધાને પ્રિય છે કે ભીતરે જેવો છે એવો જ બહારથી. Thank you.
સરસ સરસ, ખૂબ જ પ્રતિભાશાળી આપના જે શબ્દો છે. આપણે ભાઈશ્રીને વિશેષમાં પૂછીએ કે અત્યાર સુધીમાં હાલ ગુજરાતના કોઈ ખ્યાતનામ કવિ શાયરોને આપ મળ્યા ચૂક્યા છો ક્યારે?
હા, ઘણા બધા કવિઓના પરિચયમાં આવવાનું થયું. મારે નરસિંહ મહેતા એવોર્ડમાં જવાનું થાય દર વર્ષે, એટલે સારા સારા કવિઓના સંપર્કમાં આવ્યો ત્યારે મને એવો શોખ જ અંદરથી, એટલે ખલીલ ધનતેજવી સાહેબ છે, તુષાર શુક્લ છે, પછી રાજેન્દ્ર શુક્લ સાહેબ છે, પછી પેલા એવા ઘણા આપણા બગસરાના કવિ છે સ્નેહી પરમાર, પછી સુલતાનભાઈ લોખંડવાલા, શિવજીભાઈ રૂખડા, ત્રણેય બગસરાની બહુ પ્રતિભાશાળી વ્યક્તિ છે, ખૂબ જ કવિ ક્ષેત્રે સારું નામ કમાયેલા છે. આવા બધાના સંપર્કમાં આવી અને પ્રેરણા મળે અને આવું કંઈક કરીએ. Thank you.
ખૂબ ખૂબ અભિનંદન. દર્શક મિત્રો, આપણે જોયું કે આ અમારા વિસાવદરની એક પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા અતુલભાઈને આપણે મળ્યા અને આપણે પણ એવી એમને શુભેચ્છા આપીએ અને એવી ઈચ્છા રાખીએ કે એ એમના જે એનું સપનું છે કે પોતે કલેક્શન કરી અને સારી એવી બુક બુક્સ તૈયાર કરી અને પોતે પ્રકાશિત કરે તો એ એમનું કાર્ય સિદ્ધ થાય તેવી શુભકામના સાથે જય હિન્દ, જય ભારત. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.